સુરતના કાપોદ્રાની અંદર 17 વર્ષના કિશોરની હત્યાને મામલે પરિજનોમાં તેમજ તેમના સમાજના લોકોએ પોલીસ મથકે પહોંચી હંગામો મચાવ્યો અને મૃતકના પરિવારજનો કાપોદ્રા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા. આ સાથે જ ન્યાયની માંગ સાથે કાપોદ્રા પોલીસ મથકે તેઓ પહોંચ્યા હતા અને રઘુ શેટ્ટી નામના વ્યક્તિને નજીવી બાબતે પરેશ વાઘેલા નામના 17 વર્ષના કિશોરની હત્યા કરી.
એક દીકરાની, આશાસ્પદ યુવાનની, નાબાલિગ પરેશની નિર્મમ હત્યા કરવામાં આવી છે, તો એના જે દોષિતો છે એને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને બીજા લોકો જે દાદાગીરી કરે છે અહીંયા એરિયામાં, તો એ દાદાગીરી બંધ થવી જોઈએ. મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી એક ખરડો પસાર કરી આ સમાજ ઉપર થતા અત્યાચારો બંધ થાય અને અમારા પરેશને ન્યાય મળે, એના દોષિતોને ફાંસીની સજા મળે, આટલી દેવી પૂજક સમાજની માંગ.
લોકોને સજા પૂરી મળવી જોઈએ, કોરામાં પૂરી સજા મળવી જોઈએ અમારી, અને ન્યાય મળવો જોઈએ. અને આ વિસ્તારની અંદર દારૂ મોહલ્લામાં બંધ થવો જોઈએ અને બેનું દીકરીની શરતે બંધ થવી જોઈએ. ખોટી દાદાગીરી દબંગ કરે છે આ લોકો અને આ હત્યાના કાંડ કરે છે, એટલે આ બંધ થવું જોઈએ.